NEETની પરીક્ષા પાસ કરનારા પરીક્ષાઓ દ્વારા આજરોજ તેમના વાલીઓ સાથે મળીને રાજકોટના બહુમાળી ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. MBBSમાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. MBBSમાં એડમિશન માટેની ગવર્મેન્ટ ક્વોટાની તેમજ મેનેજમેન્ટ ક્વોટાની ફીમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા એકત્રિત થઈને ફી વધારાનો વિરોધ નોંધવામાં આવ્યો હતો, તો સાથે જ અમને ડોક્ટર બનવા દોના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. GMERSની એક વર્ષની ફી અગાઉ 3,30,000 હતી, જે 5,50,000 કરવામાં આવી છે. તેમજ મેનેજમેન્ટ ક્વોટાની ફી 9 લાખ રૂપિયામાંથી 17 લાખ રૂપિયા કરવામાં આવી છે.
મેનેજમેન્ટ કોટાની જે ફી 9,07,500 હતી એની 17 લાખ રૂપિયા ફી કરી કે જે અસહ્ય વધારો ગણાય. ટકામાં ગણીએ તો ગવર્મેન્ટ કોટામાં 66% જેટલો વધારો કર્યો છે અને મેનેજમેન્ટ કોટામાં 88% જેટલો વધારો કર્યો છે, જે સામાન્ય પબ્લિકને કોઈ પણ રીતે પરવડે એમ નથી. આ અસહ્ય ફીનો વધારો ગવર્મેન્ટને અમારી નમ્ર વિનંતી છે કે બને એટલી ઝડપથી પાછો લઈ સામાન્ય પબ્લિકને માનસિક શાંતિ આપવાની પ્રયત્ન કરે અને આ રીતે આ ફીમાં સામાન્ય પબ્લિકના કોઈ પણ છોકરાઓ ભવિષ્યમાં ડોક્ટર બની નહીં શકે.
NEETમાં એડમિશન માટે અમારે કોલેજ તો જવું જ પડશે અને મિડલ ક્લાસ ફેમિલીને આટલી અસંખ્ય ફીનો વધારો અચાનક પોસાય એમ નથી.